એટલે આ ચાર પાંચ વાડીઓ રખડ્યા, ક્યાંય ભેંસ મળે નહીં. ભેંસ ક્યાંક ગોતવી પડે એવું જ છે ગમે એમ કરીને તે.
એટલે ઓલી વાડીએ છે પેલા ખેડૂત, એને પૂછ જોયું ભેંસુનું.
એટલે હા ઓ ભા હાલ એની પાસે જ જાવી. હા જો અહીંયા કામ જ કરે છે આવડા. રામ રામ.
રામ.
રામ રામ.
એ રામ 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 રામ.
એ રામ રામ.
કેમ છે? સારું? રામ રામ.
સારું છે. એ રામ.
એ રામ રામ. એ રામ રામ. બેહો બેહો ભાઈ બેહો. શું બે ગયા છો?
આ મોટર ખોટવાની છે અને આ મારી જાહેર હુકાય છે.
હા
આ મોટર ખોટવાઈ ગઈ છે અને આ જાહેર હુકાય છે.
હા હા. તે પણ આ મોટરે પાણી પીવે ઝાડ બાર, આ મોટરે પીવે, નાની એવી મોટર છે.
આ મોટરમાં અમારી ત્રણ પેઢી થઈ ગઈ.
હા
જ્યારે બહાર પાડીને ત્યારની આનો મોટર જ અમારે હાલે છે.
હા, પણ આ પાડા ઢોરા પાવા માલતું હોય, જાહેર ન પીતી હોય.
આ આને જ જાહેર પાવી છે,
આને ઝાડ પીવે, આટલી બધી ઝાડ આને પીવે.
આને જ પાવી છે. અને આ ત્રણ પેઢી હતી ને હાલે છે અમારી મોટર.
હા
હું ભૂલા પડ્યા હતા ભાઈ.
એ ભાઈ આમાં તો એવું છે, અમે અત્યારે થયું ને ત્યાં સાત આઠ વાડિયું રખડ્યા અને રખડી રખડીને તો અમે અહીંયા તમને ભાડ્યા એટલે આવ્યા. કીધું આવડા ભાઈને કાંઈક પૂછવી અને મેળ આવે તો એમને ખબર હોય તો એ કહે કે ભાઈ આ જગ્યાએ આ છે. અમે નીકળ્યા છે એક ભેંસ ગોતવા.
જો બલૂન જાય,
પછી સવારના થાક્યા છે, ખાધું નથી, પાણી આ તમે હવે આ મોટર કાઢો છો નકર પાણી બાણી પીવે, પણ એ તો હાલો ને કંઈક પી લઈશું. પછી નાચે ને હાલી હાલીને થાક્યા, કીધું આવડા આમની પાસે ઘડીક બેવીને કંઈક પૂછવી અને જો તમારી ધ્યાનમાં ક્યાંક ભેંસ હોય.
જો બલૂન જાય,
હમ હમ વેરી કરી. હવે હાચી વાત તો એ હતી કે તમને કહેવું તું ક્યારનું અને કવાય છું, પણ તમારી ધ્યાનમાં ક્યાંક એક ભેંસ હોય ને તો.
જો બલૂન જાય.
એટલે આ બલૂન રેકો લાગે છે તો હાવ બલૂન બલૂન કરે ક્યારનું. અહીંયા ભેંસની વાત કરું છું, બલૂન રેકું લાગે છે હાવ. ખબર નથી પડતી કે આ કઈ વાત કરે છે, વચમાં બલૂન લાવીને મૂકી દે, જો બલૂન જાય જો બલૂન જાય. એટલે કોનું છે આ?
એટલે આ ભાઈ છે ને, આ છોકરું મારું જ છે.
આ પર તો કઈ હરખી શિખામણ દેવાય, ક્યાંક માણા પાંચ જણા વાત કરતા હતા બલૂન લઈને મૂકે, બલૂન રેકું જ લાગે સાવ.
એ એટલે મારું છોકરું ઘરનું છે.
હા પણ એને કંઈક સમજાવાય, કોઈક મહેમાન આવે તો કેમ વાત કરાય કેમ નહીં. અહીં બલૂન ક્યાં વચમાં લઈને મૂકો? અહીં ભેંસ લેવા નીકળ્યા છે, તો બલૂન લઈને મૂકી દે. ભેંસ બોલું તો કેમ કે જો બલૂન જાય. આમાં શું સમજવું? વાત કર્યું કે એનું ધ્યાન દેવું.
આમ જો ભાઈ હશે, તમે ક્યારના ભેંસ ભેંસ લેવી કરો છો ને, મારો પાડોશી કાળુભાઈ છે, એમની આગળ ભેંસ છે અને સારામાં સારી ભેંસ છે ભાઈ કાળુભાઈ આગળ.
હા હા, બરોબર.
મારો પાડોશી છે, આ વાડી પાડોશી.
વાડી પાડોશી છે.
અને તમે અહીંયા જાવ અહીંથી જો આ પડું રહ્યું ને થોડુંક, અહીંયા બે ડગલા માનો ને તો વાડી આવી જાય કાળુભાઈની.
ના તો તોય હવે અમે ન્યા જ આવી એમને પૂછ્યું.
પણ આમ જુઓ, કાળુભાઈ નામ યાદ રાખજો તમે.
હા, કાળુભાઈ કાળુભાઈ.
ઉભા રહ્યો ઉભા રહ્યો ભાઈ,
કા
અહીંયા ભેંસ છે પણ તમને અઘરી પડશે.
કઈ રીતે?
હે, અહીંયા જઈને પૂછજો તો ખરા, અઘરી પડશે, ભેંસ સારી જ છે.
કાંઈ વાંધો નહીં, હાલો. હા તો ત્યાં જઈ ત્યાં પૂછી લઈએ.
હાલો ન્યા પૂછ્યું ચાલો.
હાલો.
હા, અહીંયા જઈને પૂછજો.
અરે પાપા,
હા,
તમે કાળુ ઉદ્દાન ને ઓલામને ક્યાં મોકલાઈ? માથાની ટીકડી છે.
એટલે આ બટા તને ખબર છે અત્યારે છે ને આપણા મોટરે ખોટવાની હતી ને હાવ નવરી બજાર આપણે હતી. ભલે ને આ ગયા ભાલે ભરાના એને અહીંયા ખબર તો પડે ને, એટલે મોકલ્યા છે આપણે એને. ગયા ભલે ગયા.
રામ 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 રામ.
રામ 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 કાળુભાઈ, આવો આવો.
આ મહેમાનને લાવ્યો તો.
એ રામ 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 રામ.
એ રામ રામ.
કેમ છે? સારું?
અરે હારું હારું, કયું ગામ?
આમ તો ગામ તો ભાઈ બહુ આઘું છે,
આગુ બેહો બેહો. મને લાગ્યું ખરા આમથી, મેં કીધું કાળુભાઈ આવે છે, પણ હવે મહેમાનને બોલો
હા હા,
પણ અમે ચા પાણી તો નથી પીવા બહુ આમ.
બોલો, ચા પાણી પીશો ને? હા રવા દે ભાઈ, ચા ના મેકતા તો. બોલો બોલો તમે બોલો.
અને બીજા નંબરમાં અમે એ ભાઈની વાડીએ ગયા હતા, ચાર પાંચ વાડીઓ રખડ્યા.
હમ હા
અમે નીકળ્યા છે એ ભેંસ લેવા.
હા હા
એટલે એ ભાઈને અમે ત્યાં વાડીએ મળ્યા, એટલે એમને કીધું કે એક મારે ભાઈ બંધ છે, એની પાસે છે, જો એમને દેવાની હોય તો.
હા હા
બે પાદરું કીધું ભાઈ આ છે, કીધું ભેંસ આપણે જો એમને વેચવાની હોય તો આપણે કીધું પૂછી જોઈએ.
એ અહીંયા લઈને આવ્યા એમ એ કીધું તો હાલો જોવા જઈએ.
એમાં શું છે, ભેંસ આ છે દેવાની છે બરોબર, પણ વેચવાની નથી.
હા, પણ તો એની પૈસા બોલો, દેવાની હોય તો પૈસા જ બોલો, કિંમત બોલો.
અરે પણ મારા ભાઈ, તમે કાળુભાઈ સમજતા કેમ નથી? આ ભેંસ રેની દેવાની છે આપણે.
હા, પણ દેવાની હોય તો પણ અમારે લેવાની છે.
એટલે પણ આ ભેંસ દેવાની છે, આપણે વેચવાની નથી.
હા હા, વેચવાની નથી, દેવાની છે. તો આમાં સમજવું શું અમારે?
આ તમે ભેંસ ભાળો છો?
હા, ભેંસ તો ભાળી. હા
બધાએ ભાળી
હા,
હા
જોઈ લો, બધાએ ખામટી જોઈ લો પેલા ભેંસ છે.
હા, ભેંસ તો સારી અમને ગમી છે, એટલે કેવી છે, પૈસા બોલો.
સમજી ગયા તમે?
સમજી ગયા, જોઈ લીધી.
જોઈ લીધી ભેંસ? કાલુભાઈ, આ તમારા મહેમાનને કયો ચા પાણી પીવે, ચા પાણી પીવે, બરોબર? પણ હું જે કહું છું ને એ હું નહીં સમજાય શકું, તમે સમજાવો. આ ભેંસ રહી દેવાની છે, આપણે વેચવાની નથી.
દેવાની છે બરોબર, વેચવાની નથી, દેવાની છે. તો આમાં મારે સમજવું શું?
એટલે
તમે પણ આ આમનામાં ઢાંકો છો કે દેવાની છે વેચવાની નથી, તો આમાં સમજવું શું? લેવી કઈ રીતે?
મહેમાન અહીં હેઠા બેહો, તમે ટાઢા પડો. ચા પાણી શરબત પીવા છે?
ના, સાપાણી નથી પીવા.
અભાઈ રવાઈ દો, નથી પીવા, ન બનાવતા. હવે આ વસ્તુ તમે સમજી લો, આ ભેંસ રહી દેવાની છે, વેચવાની નથી, બરોબર?
હા, હવે દેવાની નથી વેચવાની નથી, એમાં અમારે સમજવું શું? દેવાની છે વેચવાની નથી, તો આમાં સમજવું શું? પૈસા બોલો તમારે થાય, ત્યાં અમને ગમી ગઈ છે એટલે લઈ જવાની.
હા કાળુભાઈ, આ તમે મહેમાનને લઈને આવ્યા છો ને, આ પ્રકાર જોર ઝપટીઓ કરવી તો સારું ન લાગે.
હા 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 હા
મહેમાનને આપણે મહેમાનને મહેમાન રીતને હાસાય છે. હા, હું તમને સમજાવી દઉં. આ જે ભેંસ રહી ને આપણે, આ સામે ઓલું મકાન નું રહ્યું દેવાલાલ, આપણે આ ભેંસી દેવાની છે.
હા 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 બરાબર.
એના ઘરે કાલે મહેમાન આવ્યા છે અને અહીંયા માંડવાની નાખવાનું છે. મારે અહીંયા બાંધી ગયો, મારે આને કેમ વેચવી? હું એટલે વેચવાની ના પાડું, તમે સમજો છો?
પણ તો એટલે આ ભાઈ એમ શોખ કરાય કે એ ભાઈ દેવા ભાઈની છે એમ શોખ કરાય?
પણ હું પણ મારે તો મારથી નાનો છે, મારે હું કેરનો તમને એ તો સમજાવું છું કે આ ભેંસ દેવાની છે, વેચવાની નથી. અને જો લેવી હોય ને તો એની પાસે જઈને જો, એને વેચવાની હોય તમને કહે છે. મારું હું કાળુભાઈ આવા નવા મહેમાન લઈને હાલે આવો છો ભલા માણા.
પણ પણ આવો પેલા શોખ કરાય કે ભાઈ એ મારા ભાઈ દેવાની છે એમ.
તો હું પણ તમે બેઠા ત્યારનો જ કહું છું કે ભેંસ દેવાની છે, વેચવાની નથી.
તો તમે એમ કહેશો કે દેવાની છે અને વેચવાની નથી, આમાં અમારે શું સમજવાનું?
હવે જાઓ તમે એક કામ કરો, દેવા પાસે મેળ આવે તો જાતા આવો, એને પૂછ લો એને લેવી હોય તો. ભલા મને માંડ એક તો ઠાક્યા પાક્યા વાડીએ ઠાક્યા હોય ને હું હોય ને ટાણું હોય તો મહેમાન લઈને આવો.
હા તે સારું, હાલો અમે તો અહીં ક્યાંક એમની હારે થાય છે, નકર અહીં ક્યાંક બીજે ગોતશું.
જાઓ જાઓ કાળુભાઈ, દેવાને પૂછતા હો, જાઓ.
હાલો.
હાલી જ નીકળે આમાં કે મહેમાન ભગવાનનું રૂપ છે. આ તો ભાઈ ભગવાન છે કે હેવાન છે? મારા લઈ લીધા હો.